Hello guys, good evening. કેમ છો બધા? મજામાં? અરે વાગવામાં છે કેટલા વાગ્યા? પોણા છ. પોણા છ વાગ્યા ને? પોણા છ વાગ્યા છે. આજે છે કાળી ચૌદસ, છોટી દિવાળી. છોટી દિવાળી કહેવાય ને હિન્દીમાં, છોટી દિવાળી. તો આજે છે કાળી ચૌદસ, તો બધાને હેપી કાળી ચૌદસ. અને બસ જો મારે ઘરમાં જો અમારે તો મારે તો રજા છે હમણાં, તો સારું. ચાલો તો બતાવજો બધા શું ઘરમાં શું હાલે અમારે. આ ટીવીમાં એઝ યુઝ્યુઅલ અમારે જેઠાલાલનું હાલે, જેઠાલાલનું. અને મારે કિશન ડ્યુટી ઉપર લાગી ગયા છે. બેન સુતા એની. અને જો જો બાકી હવે રસોડામાં જો મસ્ત આઈટમ બને છે, હું તમને બતાવું. હા, શું બને ભક્તિ આ?
શું બને? ઘૂઘરા.
શું? વાહ, મીઠા ઘૂઘરા હે?
દિવાળીના દિવાળીના સ્પેશિયલ. દિવાળી ઉપર બધા મોસ્ટ ઓફ કરે જ ઘૂઘરા, મીઠા ઘૂઘરા. ખારા નહીં, મીઠા.
હા, મીઠા ઘૂઘરા એમ ને?
વળી કિશનબેન જેમ આવીને કે બપોરે કે મીઠા ઘૂઘરા કરવા કે એને તો હું મારે જેમ ચટપટું જ ખાવું હોય તો કે આ અમને તો બહુ ભાવે, મને તો અંતરમાં વાલા ઘૂઘરા
હમ
મજા આવે મીઠા ઘૂઘરા. પેલા મને ન ભાવતા, પણ જેદીના મેં મમ્મીના હાથના ચાખ્યા ને તેદીના મને ભાવવા માંડ્યા ઘૂઘરા.
હા, મીઠા ઘૂઘરા.
હા, બાકી બધી આઈટમ એમ થાય કે હું એકલી બનાવું તો વાંધો નહીં આવે, પણ ઘૂઘરા મમ્મી પાસે જ કરાવડાવું કે મને મમ્મીના હાથના ભાવે એટલે.
મમ્મી જોઈ એની તૈયારી કરે લાડવાની, હનુમાનના લાડવાની.
એક પતે ને બીજું કામ ચાલુ.
ચૌદસ છે ને આજે, કાળી ચૌદસ, હનુમાન બાપાને લાડવો.
હા હા, લાડવાની તૈયારી હાલે એમ?
હમ.
વાહ.
આજે ઓલું હોય ને કકરાટ કાઢવાનું એવું હોય ને,
હા,
વડા કરવાના આપણે મસ્ત આજે.
એમ વાહ વાહ.
એક પતે ને એક બાયુનું કામ ચાલે. અમને એમ હોય કે આપણે દિવાળી પહેલા અસલ સાફ સફાઈ કરી લઈએ, પછી દિવાળી ઉપર શાંતિ બધે ભેગું, પણ દિવાળી ઉપર કંઈક ને કંઈક કામ હોય, લે શાંતિ જ ન હોય.
બધું બનાવવાના ને એવું નહીં?
હા, પણ જો કે મજા આવે, કરવું ગમે. આપણે એમ થાય કે નવીન નવીન કંઈક કરીએ ને ખવડાવીએ તમને, એટલે મજા આવે, એવું કંઈ નથી. પણ એમ વિચાર આવે એમ ક્યારેક કે આપણે કેવું વિચારતા હોય, પહેલાં અસલ સાફ સફાઈ થઈ જાય ને પછી આપણે તહેવાર ઉપર નવરા ને અસલ તૈયાર થઈને ફરસ્યું ને તૈયાર થવાનું સાઈડમાં રહીએ. વાંધો નહીં, હવે બે દી હમણાં આવશે ને ન્યૂ યર ને તે દી પછી કંઈ કામ નહીં હોય. જો દિવાળીને ઘૂઘરા થઈ ગયા, જે એક બે વસ્તુ બનાવી, કાલે ટાઈમ મળશે ત્યારે કરી નાખશું અને પછી તૈયાર થઈને ફરશું.
હા, ત્યારે કરી.
રંગોળી આજ તો રહી ગઈ છે.
હા હા, સવારે કરવી જોઈએ ને હવે.
કાલ તો દિવાળી એટલે તો વહેલા ઉઠીને કરી લેવી.
સાંજે કરી લેવાય. સાંજે કરી લેવાય.
હા, જોઈએ, નકર કાલ સવારે વહેલા ઉઠીને.
ટાઈમ હોય તો સાંજે કરી લેવાય, સવારે વહેલું બહુ ન ઉઠવું પડે.
જો કે તહેવાર હોય તો વહેલું ઉઠવું જ પડે ને. એટલે આજે કાલે થાકોડો લાગ્યો તો એટલે આજ ન ઉઠાણું, બાકી વહેલું ઉઠવું જ પડે. આ તહેવાર.
કાલ તો વહેલા ઉઠી જવાના, દિવાળી છે ને કાલ.
હા હા, એમ કે તહેવારમાં લક્ષ્મીજીનું આગમન થતું હોય ને બધા ઘરમાં.
હા,
આમાં ડેઈલી જો કે વહેલું જ ઉઠવું જોઈએ, આપણાથી ઉઠાય તો. કારણ કે વહેલા વહેલા સવારના પોરમાં જેમ જેમ કામ થઈ જાય ને ઘર ખુલી જાય ને એ વધારે સારું. હવે બધાના ત્યાં શેડ્યુલ એવા થઈ ગયા હોય ને કે નહીં ઉઠી હવે, રાતે મોડું હુવાનું થઈ ગયું રે, વહેલા હુઈ જાય તો વહેલું ઉઠાઈ જાય.
સાચી વાત.
આપણે કેમ દસ
તો સુઈ જવાય ને વહેલું.
મારે તો એકલી હોય તો હું ગમે ત્યારે હુઈ જાઉં. નવ સાડા સાત વાગ્યામાં ખાઈ પી નવરા આઠ નવ વાગે હુઈ જવાનું.
એમ પછી પછી ચાર ત્રણ વાગે ઊભી થઈ જાય, ચાર વાગે નું
આપણે બધાને ટાઈમ આ ચાર વાગે કાયમ આમે ઊભી થઈ જાવ, પ્રથાની પાછળ મારે થોડોક ટાઈમ વયો જાય.
એ પછી ભેગી ઊભી થઈ જાય ને એ વાંધો.
તો કાલ આ વ્લોગમાં જો કે કાલ તમે દેખાડ્યું બધાને કે મારે ભેગી ભેગી ઉઠી થઈ ગઈ, ઊભી થઈ ગઈ હતી. એટલે અમારે એવું હોય ટાઈમ ટેબલ એમ ઓલું થાય. પાછું તમારે નોકરીનું હોય તો તમારે લોકોને મોડું આવવાનું હોય, તમારું કોઈ ઠેકાણું ન હોય. એટલે એમ આપણે જમવામાં મોડું હોય, જમીને તરત કે સુઈ જવાય નહીં. એટલે એમ એટલે એને થાય.
નાના છોકરા વાળાને એવું જ હોય. હમણાં નાનું હોય ને છોકરું તો આવું જ એમ જ થાય.
હા, પછી મોટું થાય ને પછી
મોટા થાય ને પછી પાછું હરખું રેગ્યુલર સેટિંગ આવી જાય બધું.
પછી પોતાને સ્કૂલે જ જવાનું હોય ને એટલે આપણે થાકીએ એટલે વહેલું સુઈ જાય, આપણે સુઈ જવાનું.
પછી વાંધો ના આવે.
હા, એટલે એમ થોડોક શેડ્યુલ થઈ જાય, ક્યારેક ઉઠાઈ જાય ક્યારેક ના ઉઠાય.
હાલા
મેં જો કે ચાખી લીધો પેલા.
કેવો બન્યો હોય.
બહુ મસ્ત બન્યું.
મસ્ત હવે મેં સારો ગરમ હે નહીં પણ આ.
ગરમ તો હોય ને, આમાં સીધો ઉતરે લઈ લે.
હમ
મસ્ત બનાવ્યું મમ્મીએ ઘૂઘરા. આપણે ઘૂઘરાને ચાલુ કરીએ કા મમ્મી?
હા,
બધા બધાને ચાલુ કરે, આપણે ઘૂઘરાને ચાલુ કરીએ. મમ્મી નાથના સ્પેશિયલ ઘૂઘરા.
તો થાય.
હવે તો કઈ ના પ્રથા મોટી થાય ને પછી બધું મેળાવે. આમાં જો ને કેટલી વાર આપણે સવારનું તો ચાલુ છે કા?
બપોરનું ચાલુ છે.
હા, બપોરનું ઘૂઘરાનું કામકાજ ચાલુ છે. પેલા મમ્મી મસાલો કર્યો, રસોઈ કરી, જઈમાં, પછી વળી વણવા બેઠા હતા. બેન હારો હારો હતા અમારે. અત્યારે હુતી અત્યારે હા,
અત્યારે હુતી હતી, હવે અંદર તરાઈ જાય ને અત્યારે ના તરવા દે.
એટલે હું કહું હું બેઠી બેઠી કરું. મમ્મી કહે તમારે લાડવાની તૈયારી કરો. અત્યારે લાડવો કરવાનો, વડા કરવાના, પછી તલવટ કરવાના. કેના કેના હોય હું
ખેતરિયા બાપાના હોય તલવટ, ખેતરિયા બાપાના તલવટ હોય ને ખીચડી હોય.
ખેતર?
આપણે કોરી ખીચડી હોય, રાંધેલી ખીચડી ના હોય.
હમ ઘણા રાંધેલી છે.
હા, નાઈ માને બધાને રાંધેલી હોય ને આપણે કોરી હોય, ગોળ ને ઘી પધરાવી દેવાનું, પછી જવાર કરવાનું, ચવાણું કરવાનું, ચવાણી કરી લે પછી રાખી મૂકો.
હમ
કરવી હોય તો તે દી તે દી કરાય, નકર બીજે દી કરી શકે.
વડા કોને હનુમાન બાપાને ભરવાના?
હનુમાન બાપાને ભરવાના હોય ને, ભરતા હોય બધા એમ.
હા, બધા મમ્મી ઘરમાં લાડવો વડા પેલા છે.
અમે તો લાડુ હોય ને તો લાડુ જ ભરીએ ખાલી.
હમ
વડા આપણે કર્યા એટલે ધરાય, નકર આપણે એમ કે
હા,
આપણે હાલે.
બધા રીત અલગ અલગ હોય ને,
હમ.
ગામ પ્રમાણે, સિટી પ્રમાણે, ઘર પ્રમાણે બધું ફરતું હોય. હાલો બધે ઘૂઘરા ખાવા.
અહીં ઊભા ઊભા બે એક તો એક તો હોઈ ગયું હમણાં.
એ તો આમ આપણે ચાલુ રાખીએ તો ખવાય જાય, બન્યા હોય એવા હશે ને. હવે એક હજી નાસ્તાની થઈ જાય.
હમ.
હજી તો અમારો વિચાર કેટલો હતો, કેટલે ક્યારે થાય.
બધું પછી નિરાંતે કરાય, ન થાય તો ન કરાય, ફુગાય એટલું કરાય.
હા,
જેટલું ફુગાય એટલું કરવાનું.
જોઈએ હવે.
નાના છોકરા વાળાને એમ જ હોય, બધું લઈ લેવાનું તૈયાર.
બીજું લઈ જાઉં બીજું.
હમ
અટાણે તો બધું જ છે, તૈયાર જ લઈ લે બધા.
હમ અરે આપડે હરખ હોય ને એટલે એમ થાય કરીએ, બાકી ઘણા એમ જ કરે, તૈયાર લઈને હાલે. આપણે એમ થાય ઘરનું આપણે ભાવે ને તો ઘરનું ચોખ્ખું હોય પાછું.
સારું તેલ વપરાય, બહાર કયું તેલ વાપર્યું હોય નહીં.
હા, પ્રથાને દેવું હોય તો વાંધો ના આવે એમ આપણે. જોકે એ તો બહુ ખાતી નથી, પણ તોય આપણે એમ કે ચોખ્ખું હોય તો દઈએ તો એને વાંધો ના આવે, બીમાર ન પડીએ.
હા
બાકી ઘણી વસ્તુ તો જો કે આમે થઈ ગઈ, કાજુ કતરી, નાન ખટાઈ છે, નાન ખટાઈ હે, ઘૂઘરા થઈ ગઈ, ચાર મીઠાઈ તો થઈ ગઈ. હવે હજી એક વસ્તુ બનાવવાનો પ્લાન છે અમારો, પણ હવે જોઈએ ક્યારે બનાવી.
હા
મારું ને જૈનનું ફેવરેટ વસ્તુ
હા
મીઠાઈમાં સ્વીટ જ કહેવાય. હા, એ સ્વીટ જ કહેવાય. જોઈએ બનશે તો તમને બતાવશું, બાકી બોલવું નથી મારે. ફરી ન થાય તો એમ થાય કે નથી થયું. મને ને મને સાંભળીને પછી એડિટિંગ કરી દે ને એમ થાય કે જો આ કામ નથી થયું. ના, એ ભેગું ભેગું એડિટિંગનું કામકાજ હાલે. આમ બેઠા હોય તો એડિટિંગ થાય ને કંઈક મજા આવે. આ એડિટિંગ થાય એટલે વિડીયો મૂકી દેવા છે. પછી હવે જોઈએ શું કરીએ. એ
મમ્મીએ તો કાઢવાની તૈયારી કરી લીધી, મુઠ્ઠી વાળી લીધા લાગે નહીં.
હવે આ તરાઈ જાય તો હું પછી કંઈક કરું હવે.
હમ.
જગ્યા લોકો બેઠે.
જેટલા હે ને હજી.
હા, ધીમે તારે તળવા પડે ને તો અસલ ક્રિસ્પી થાય.
હમ. હેલો ગાઈસ, ગુડ આફ્ટરનૂન, કેમ છો બધા મજામાં? વાગ્યા છે પોણા બાર. આજે છે દિવાળી, તો આજ બધાને જય દિવાળી. તમે આજ નવો નવો શર્ટ પહેરવા જવા છે, કેવો લાગે તો મને કહેજો.
જય દિવાળી.
મને તો સારો લાગ્યો, મસ્ત એકદમ આમ.
બે ટ્રીમ કરવાનું હતું પણ ટ્રીમ નથી.
અને અને જો હજી એક વસ્તુ છે જે આમ શું કહેવાય, ભક્તિને હું આમ અમે પરમિશન આપીએ કે ભારી દિલ રાખીને એ જો અત્યારે કરાવી એવી જો ક્યાં કરતો કરતો પાછો કરતો પાછો કરતો પાછો કરતો એકવાર પાછો કરતો આમ
પૂરા નહીં ના ના, ખોલશે વાર. જઈ લે ને.
આમ ફરતો એકવાર. આ તો દિવસ કાલે હતો, આજે નતો. ભૂત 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 ચુડેલ ડાયન એ બધાને દિવસ કાલે હતો, આજ નતો. આજે કેમ આ ડાયનની જેમ ફરે મમ્મી યાર? હે
વાળ કપાવ્યા ને એટલે જો
અચ્છા, વાળ કપાય એવા એટલે ઈ દેખાડે કા. હું તો કહું તો કાલનો દિવસ હતી કર્યો, આજે આવ્યો હું તને પાછો એમ.
આને કરું, આને કરવું હજી.
હા,
ભક્તિ જો વાળ કપાવ્યા જો,
ખબર નહીં પડે બહુ જાજે.
બહુ ખબર જ પડતી, થોડા થોડા નીચેથી કપાયા. હે આને ક્યાં, આને વળી શું થયું?
હે ભગવાન.
મમ્મી આપણે ભક્તિ ના પડી હતી તોય કપાવ્યા નહીં નહીં,
હા, તોય કપાય પણ જરાક સેટ જ કરાવ્યા ને એટલે હાલે.
એટલે વાંધો નહીં. ના પડી હતી નહીં મમ્મી તો હાવ ના પડી. મેં તો વાંધો કીધું હતું સેટ કરાવી લો. નહીં મમ્મી તો હાવ ના પડી હતી ને.
હું જોઈ લે, હું જોઈ,
હાવ ના પાડી વાળ ન કપાવાય તો.
હા તો આ છોકરીઓ આજકાલની સમજે નહીં.
હું જોઈ જોઈ.
બધાને જય શ્રી કૃષ્ણ, Happy diwali. બધાને જય શ્રી કૃષ્ણ, Happy diwali. નવા વર્ષ.
જય દિવાળી. હા જેઠાલાલ એમ કે જય દિવાળી.
હા.
એ છોકરો જય દિવાળી, જય દિવાળી. હમું તો જો ના જોવું કે ના જોવું.
હાલ હાલ.
શું છે, નીંદર આવે છોકરો, નીંદર આવે.
ના, એને બધા વસ્તુ પડી ને લેવી.
બધી વસ્તુ લેવી તારે, હું કરું બધી વસ્તુ લઈને?
હા
જો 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 લે જોઈ લે જોઈ લે. તો ઈ બહુ તો ફની થઈ ગયો છોકરી હમણાં. જોઈ લે, તડકો હતો એ ઊભું અહીંયા.
હા,
તો જો અમારે બપોર થઈ ગઈ, અમે કિશન હમણાં આવ્યો, ફટાકડા ફટાકડા લીધે લઈ લીધા અમે. અને જોયું સાંજે ફોડશું મસ્ત ફટાકડા, મોટા મોટા ફટાકડા લીધા છે. ના શું ફોડે, ફટાફટ પૂરા થઈ જાય ને. બાકી જો અમે રંગોળી બતાવું તમને જરા છે.
નીચે જાવ.
તડકામાં ક્યાં જઈશું અત્યારે? છોકરી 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 છોકરી.
હેલો ફેમિલી, તો જો સવા બાર વાગી ગયા છે ને અમારા પ્રથાબેનનું કામકાજ ચાલુ છે રમવાનું. તો જો એ બહાર જાય છે, કોઈનું ધ્યાન નથી એટલે ફટાફટ ભાગી ગઈ બારોબાર. પ્રથા ઓલી ગઈ બારોબાર. ને અહીંયા અમારા જય આજે શાક વઘારે છે. શું વાત છે જય? ફાઇનલી મારી ફરમાઈશ પૂરી કરે એમ ને? એ બસ હવે આજે મારી ફરમાઈશ પૂરી કરે છે, એના હાથનું મારે શાક ખાવું છે એટલે. અહીંયા જો અમારી મસ્ત કાઠિયાવાડી દાળ ઉકળે છે. દાળ મેં બનાવી, શાક જય બનાવ્યું, ચોખા મમ્મી શું કહેવાય મેં પલાળી દીધા હતા, ભાત મમ્મીએ કર્યા. બધાય હાથની વાનગી છે. કિશનભાઈ રહી ગયા એને કે હું છાશ કરી નાખે, બધાય હાથનું જમવાનું.
હેલો ગાઈસ, તો જો અમારે ફટાકડા ફોડવાનું ચાલુ થઈ ગયું છે. ત્રણ મોટા મોટા શોર્ટ્સ તો અમે ફોડી લીધા. જેમ તમે મતલબ જોશો એમ અમે ત્રણ શોર્ટ્સ તો ફોડી નાખ્યા. હવે બસ ધીમે ધીમે. આ જો, આ જો, આ જો, હું લઈને ફરે જો.
ક્યાં લાઇટર? ક્યાં લાઇટર? આ રહી મારા હાથ.
મોટા મોટા શોર્ટ્સ ચાલુ કરીએ અમે જો એક ખેરે.
જવા તો જોઈએ હવે.
ઓ અંજુ આંટી, હાલો. હા હા, ભલે ભલે ભલે.
હું બાકી ઉપર જવા તો જોઈએ હવે.
કોથળી બંધ કરી નાખો તો. ઓલી કોથળી પડી એ બંધ કરી નાખો. આ કેમ આડું જાય છે? અમને ખબર નહોતી કે આડું જાય.
આ કાકા, આ બધાને કરવા દો લીવ.
ઊભો રાખી.
હજી ક્યારે હજી નથી થયા. તું કાલથી ભરવાના નાટક કરે. કાલે હાથમાં મારશે.